નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
રાષ્ટ્ર નિર્માણ સાથે ધર્મરાજામાં મળનારી ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની અધ્યક્ષતામાં પાદરા તાલુકાના સરકારી મંદિરોના વિકાસ અર્થે રૂપિયા 1 કરોડ 19 લાખ રૂપિયા પાદરા તાલુકાના 6 ગામોના મંદિરોમાં ફાળવવામાં આવ્યા છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના મોભા ગામે ડભાસા, અંબાડા, ચાણસદ જેવા ગામોમાં સરકારી મંદિર આવેલા છે. તેનો વિકાસ થાય તેના માટે સરકારે આ ગ્રાન્ટ ફાળવી છે. એમાં ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો.
રાષ્ટ્ર નિર્માણ સાથે ધર્મરક્ષામાં માનનારી ગુજરાત સરકાર દ્વારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની અધ્યક્ષતામાં પાદરા તાલુકાના સરકારી મંદિરોના વિકાસ અર્થે રૂપિયા 1 કરોડ અને 19 લાખ રૂપિયા પાદરા તાલુકાના 6 ગામોના મંદિરમાં ફાળવવામાં આવ્યા છે, જેનું આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના મોભા, ડભાસા, આમળા, અંબાળા, ચાણસદ જેવા ગામોમાં સરકારી મંદિર આવેલા છે. આ મંદિરની દેખરેખ થાય, તેનો વિકાસ થાય તેના માટે સરકારે આ ગ્રાન્ટ ફાળવી છે. તેમાં ગ્રામજનોએ પણ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને પાદરા તાલુકામાં સૌપ્રથમવાર આ પ્રમાણેની ગ્રાન્ટ દ્વારા કામ કરવામાં આવનાર છે, જેથી ગ્રામજનોમાં પણ ખૂબ જ ઉત્સાહ છે.